તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો સવાર સવારમાં અત્યારે આપણે આવી ગયા છીએ ગોડાઉને. તો ગોડાઉને આવીને હવે જો એકાદો ભેરો બેરો હોય તો જવા દઈ.
तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
તો અત્યારે જો અહીંયા કણે ઊભો હું બહાર અને તડકો, ગરમી બધું, ચોમાસું બધું ભેગું જ આવે માયદું.
नहीं, मैं नहीं मानता।
શું હાલે કાંઈ નક્કી નથી થતું હે. તો અત્યારે જો ગરમી હે અને પાછો ગમે ત્યારે વરસાદ આવે, પાછું વાવાઝોડું ગમે ત્યારે આવે,
मजा आया।
તો એ કાંઈ નક્કી નથી થતું હું સમજ્યા. તો અત્યારે આપણે ગોડાઉને સી, તો હાલો આપણી રિક્ષા બાજુ હેલા જાય. તો અત્યારે આપણે હેલા જાય રિક્ષા પડી અહીંયા, જો સામે પડી ત્યાં. તો હાલો હાયલા જાય અને કંઈ નીકળે તો પછી કરી નાખીએ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો અત્યારે જો અહીંયા કણે બેઠો હું લીમડા હેઠે અને રિક્ષા પડી સામે ઠેઠ. હું અહીંયા કણે ગેટ આગળ બેઠો હું, હાઈવે ટચ જો અહીંયા. તો અત્યારે હમણે કંઈક સોહિલભાઈની આવે ને એટલે અહીંથી ને ઉપાડું દુકાન બાજુ આવે હે એ રહ્યા ઈ. તો અહીંયા કણે બેઠો હું, હમણાં આવે એટલે જવા દઈ. તો સોહિલભાઈ તો આવ્યા નથી, સાહિલભાઈ એક આવ્યા હે રિક્ષા લઈને જો. તો હમણાં અહીંયા આવેલો જાઉં, પછી અહીંયા જઈને દુકાને એમને ઉપાડી. એ આવ્યા નથી, ફોન કરું રહ્યો, ફોન કરીને પછી જાય, ફોન કરી લઈ. તો સોહિલભાઈ પાસે જો આયલો જાઉં અત્યારે, અને જો આ રોડ ચડ્યો, ત્યાં ઓફિસે બેઠા, અહીંયા આયલો જાઉં. તો હાલો અહીંયા પહોંચી. તો અત્યારે મેં જો અહીંયા કારણે મોરબી આયલા જાય, ત્યાં ભાઈબંધ આવે ની રિક્ષા દેખાડવાની. હું સોહિલભાઈ નીકળી ગયા.
You're the night sky trying to make me see your stars. But the dark gets so lonely. Now I see violet, I can feel silence. And the dark's all that I see when your stars have burnt out and your heart makes no sound. I'll find violet in your eyes. You'll always be my night sky.
You'll always be my night sky.
તો મિત્રો, અત્યારે આપણે જો બોડી ગામનું પૂછવા જાય આપણી રિક્ષાનું નહીં હો. જો ઓલી આગળ જાય ને એ રિક્ષાનું તો પૂછતા બી શું ભાવ કે શું નહીં. અલા એ રસુલભાઈ અહીંયા ઊભા, કાલે આયા શું કરો?
बड़ा हरामी हो बेटा।
તો અત્યારે આપણે આવ્યા છીએ લાટી પ્લોટમાં ભાઈબંધની રિક્ષાનું બોડી કામ બતાવવા માટે. તો અત્યારે હાલો જાઉં દુકાને. અને રિક્ષાને જો બતાવવા આવ્યા છીએ તો કેટલાક પૈસા થાય આ તે બધું બતાવી દઈ. અને અત્યારે હું હાલો જાઉં આમ દુકાને, તો ત્યાં આગળ બતાવી દે પછી જાય આપણે. તો દુકાનેથી તો હાલો જાઉં, જો ઓલી રિક્ષા પડી ને અહીંયા આગળ બતાવવા આવ્યા છીએ. તો જો અમે રિક્ષા પડી બતાવવા આવ્યા છીએ, ફ્લોર કામ ને આ તે બધી. તો આપણે અત્યારે હાલ્યા જઈએ પાછા બીજી જગ્યાએ પૂછવા જઈએ ને.
મૂકવા જઈએ, મૂકવા જઈએ ગાડી.
હે મૂકવા, હાલો રિક્ષા મૂકવા જ આવી બીજી જગ્યાએ. તમારે શું કામ હેલા?
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
હા નાખવાનું હે જો ચકેડી.
એટલે આ ભાઈ સહિત 15,000 કીધા અને આવે 12.
હાલો અત્યારે મોરબીમાં ફૂલે ફૂલ વરસાદ આવ્યો હતો અને જો આ બધે પાણી ભર્યું છે. તો અત્યારે તો અમે સોહિલભાઈના માસીના ઘરે હતા, અત્યારે લગી અહીંયા બેઠા, ફૂલે ફૂલ વરસાદ હતો. તો અત્યારે જો અહીંયા કણે ઊભો હું અને આ પડી રિક્ષા. તો હવે હાલ્યા જાય આપણે ઘર બાજુ.
કેટલા ચારક તો વાગી ગયા હે. તો હાલો હવે નીકળી, હજી અંધારા જેવું થોડું થોડું છે. અને આપણે જો આ મણી મંદિર પાસે ઊભા હી. તો હાલો નીકળીએ.
Driving towards the sun with a rose and a gun. Feel the wind in my hair, going nowhere, I swear. Like an outlaw on the run, dangerous but it's so fun. Running, running, no. Hold on, don't let go. Running, running, no.
કર્યું પાછું.
હા, બંકાવા દાવે નકરા.
ડેટે બે વાગી ગયા.
તો આપણે અહીંયા જો ગેટની આગળ વડ નીચે બેઠા હી, ગૌશાળાની બાજુમાં.
થોડું ટાઈટ હોય એવું થઈ ગયું હતું.
લે મયુર બે ત્રણ ટકો. તો દુકાને જાસ ને?
શું લેવા? શું લેવા?
શું શું લેવા દુકાને તો જવું પડશે તારે.
શું લેવા? પણ
હાલો ચાલ.
દુકાન શું ખાવા?
હા, એ બધી ચોકફાટ ન કરવાની હોય હે બને.
નથી લુખા હી.
એ ઢેઢડી હતા કાઢ બીજા સાંજે કાઢ.
હાલો લો તારે દુકાને મયુર જાય.
જો કાંઈ છે નહીં પાકીટ બતાડું જો અહીંયા. જો કાંઈ છે નહીં.
એ રિયા ઢગલો હતો પૈસાનો, તોય જાતો નથી. જા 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 જા.
જાઓ જાઓ કાકા, કમાણી કરેલી છે એ થોડી જવા દેવાની હોય.
મહેનત નહીં.
તો.
તો અત્યારે હું ઘરે આયલો જાઉં છું અને ઘરે જાય ને આ આયલો જો ફૂલ ગરમી થાય અહીંયા, તો ઘરે આયલો જાઉં. તો અત્યારે હું ઘરે આવતો રહ્યો છું અને આપણી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જાજો. તો ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.